નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની વિધિવત રીતે એન્ટ્રી થઈ છે, જેમાં બપોરે બે કલાકે હરાજીનો પ્રારંભ થયો છે. હરાજીના પ્રથમ દિવસે યાર્ડમાં નવ થી દસ હજાર બોક્સની આવક થઈ છે. ગીર સોમનાથના તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની વિધિવત રીતે એન્ટ્રી થઈ છે. બપોરે બે કલાકે હરાજીનો પ્રારંભ થયો, જેમાં હરાજીના પ્રથમ દિવસે જ યાર્ડમાં નવથી દસ હજાર બોક્સની આવક થઈ છે. દસ કિલોગ્રામના કેસર કેરીના બોક્સનું વેચાણ થયું છે. ગત વર્ષે પ્રથમ દિવસે સત્તાવનસો જેટલા બોક્સ આવેલ, આ વર્ષે નવથી દસ હજાર બોક્સની આવક થઈ છે. તો ગીર પંથકમાં આ વર્ષે કેસર કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો થયો છે. બાગાયતી ખેડૂતોને ઓછો ઉતારો આવતા અન્ય માર્કેટિંગ યાર્ડમાં ટ્રાન્સપોર્ટિંગ વધી જતા તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પ્રથમ દિવસે કેરીના બોક્સની આવક વધી છે. હરાજીના પ્રથમ બોક્સની ગાયના ફાળામાં પ્રથમ બોક્સ બાર હજારમાં વેચાયું છે.
આજે મારા અંદાજથી કદાચ અગિયાર હજાર જેવા બોક્સ કદાચ મારા ધારણા છે અને ભાવ આજે ચારસો રૂપિયાથી લઈ અને અગિયારસો રૂપિયા સુધીની પોઝિશન છે.
ખાસ કરીને ગરીબ માણસ, મધ્યમ વર્ગ આ વખતે કેરી ખાઈ શકે કેમ?
એના કેરી એને માટે કડવી જ થશે.
કારણ શું?
કારણ શું, આ વખતે પાક ઓછો છે.
તો ખેતરમાં કે બગીચાઓમાં કેરીઓ છે જ નહીં?
કેરીઓમાં બગીચામાં કેરીઓ છે પણ બહુ જૂથ પ્રમાણમાં કેરી છે.
તો આજે આટલા દિવસે, પહેલા દિવસે આટલી કેરી આવી ક્યાંથી?
આટલી કેરી આવવાનું કારણ કે જુનાગઢ, રાજકોટ અને ગોંડલ, અમદાવાદ આ સિટીમાં જવામાં ખેડૂતને ભાડું વધારે લાગે અને ચાર તાલુકાની કેરી આજે તાલાલા તાલુકામાં આવેલ છે.
ખાસ કરીને આ વખતે બગીચામાં કેરીનો પાક કેટલા ટકા હતો?
આ વખતે ફ્લાવરિંગ તમને કોઈ એકસો દસ ટકા હતું, પણ કોઈ અંગત વાતાવરણના હિસાબે આ વખતે કેરીનો પાક ત્રીસ ટકા જેવો પાક છે. એમ
ઓવરઓલ આ વખતે કેટલો ભાવ રહી શકશે?
ઓલ ઓલ ઓવર મારી એવો હિસાબ છે કે આ વખતે કેરી ચારસો રૂપિયાથી લઈ અને અગિયારસો રૂપિયા સુધી વેચાય એવી મારી ધારણા છે.
સીઝન કેટલી હાલશે?
સીઝન મને ચાલીસથી ચુમ્માલીસ દિવસ સીઝન હાલશે.
ગયા વર્ષે કેટલી સીઝન આવી હતી, કેટલી કેરી આવી હતી ને આ વખતે કેટલી?
ગયા વખતે પણ ચુમ્માલીસ દિવસની સિઝન હતી. સાડા છ લાખ બોક્સ થયા હતા. બોક્સ મારા અંદાજથી કદાચ તાલાલા માર્કેટિંગ યાર્ડમાં એટલા ને એટલા જ થશે, પણ ભાવની કન્ડિશન નીચે નહીં જાય એવી મારી ધારણા છે.
ગરીબ માણસોને કે મધ્યમ વર્ગને કેરી ખાવા મળશે?
મને એવું નથી દેખાતું કે ગરીબ માણસો આ વખતે કોઈ કેરી ખાઈ શકે.
કેરી લઈને આવ્યો છો એ તાલાલા યાર્ડમાં અને સાતસો રૂપિયા મળ્યો, સાડા છસો સાતસો.
ક્યાં? ગયા વર્ષે તમારે કેટલી કેરીનું ઉત્પાદન થયું હતું, આ વખતે કેટલું ઉત્પાદન થયું છે?
ગયા વખતે ત્રણસો મણ જેવું થયું હતું. આ વખતે સો સવા સો મણ જેવું થશે.
અચ્છા, એટલે જે કેરીનો દસ કિલોના બોક્સનો ભાવ મળ્યો છે એનાથી સંતુષ્ટ છો? કેટલો ભાવ મળવો જોઈએ, કેટલો મળ્યો છે?
અત્યારે હજાર રૂપિયા જેવો ભાવ મળવો જોઈએ, હજાર બારસો બોક્સનો.
એની જગ્યાએ કેટલો મળ્યો છે આપણે?
સાતસો, સાડા પાંચસો.
આ વર્ષે સિઝનના કુલ બોક્સમાં આવકમાં ઘટાડાની સંભાવના છે, જેમાં ગત વર્ષે પાંચ પોઈન્ટ નેવું લાખ બોક્સની આવક નોંધાયેલ હતી. આ વર્ષે ચારેક લાખ બોક્સની આવકની ધારણા યાર્ડ પ્રમુખ સંજય સિંગાડાએ વ્યક્ત કરી છે.
હા, એક્સપોર્ટની પણ ખૂબ પૂછપરછ છે. તાલાલા એપીએમસીનો પણ પ્લાન છે. ખેડૂતો ગીર વિસ્તારમાં પોતે પણ એક્સપોર્ટ કરે છે અને કેસર કેરીનો સ્વાદ લોકોને દાઢે લાગ્યો છે, એટલે ખરેખર પૂછપરછ પણ સારી છે અને ભાવ પણ સારા મળશે એવું અમારું પ્રાથમિક અનુમાન છે. અને આ વખતે આરબ, કેનેડા તેમજ યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા એવા દેશમાંથી પૂછપરછ ચાલુ છે. હજી નિકાસ થઈ નથી, પણ આવનારા દિવસોમાં થઈ શકે.
તો એ નિકાસ ઉપર પણ અસર આવે એવી શક્યતા ખરી?
હા, નિકાસ ઉપર પણ અસર આવશે અને તેમાં પણ ભાવ ધોરણ ઓછું રહે, એટલે ખાસ કરીને ખાવાવાળા લોકો માટે માઠા સમાચાર કહી શકાય.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.